નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે તળાજા નગરપાલિકાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. 16/2/2025ના રોજ તળાજા નગરપાલિકાને મતદાન કરવામાં આવ્યું હતું, ત્યારે આજે 18/2/2025ના રોજ મતગણતરી શરૂ છે. ત્યારે તળાજા નગરપાલિકામાં વોર્ડનં 1માં ભારતીય જનતા પાર્ટીની પેનલનો વિજય થયો છે અને વોર્ડનં 2ની વાત કરવામાં આવે તો વોર્ડનં 2માં કોંગ્રેસની પેનલનો વિજય થયો છે. આવા જ સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.
ભાજપની જીતી ગઈ છે, શું તમારું કહેવું છે?
પહેલાં તો અમારા વોર્ડ નંબર 1ના તમામ મતદાતાઓનો અમારા ચારે વતી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું અને જે લોકો દિન રાત અમારા ભાઈ ભાઈબંધ વડી મતદાતાઓએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો તે બદલ બધાનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું. અને અમારા જે પહેલાં તો અમારા પાર્ટીના એમએલએ સાહેબ અમારા, જેણે અમારી ઉપર ચાર યુવાનો ઉપર જે ભરોસો કર્યો એને પણ હું ખૂબ ખૂબ આભાર કરું અને અમારા પાર્ટી વતી અમે ચારે નિષ્ઠાપૂર્વક નિભાવશું અને આવનારા સમયમાં અમે ખૂબ સારું કામ કરીને દેખાડશું.
અચ્છા, ડીવાયમાં એવા કયા કયા કામ છે જે હવે તમે આગામી સમયમાં કરશો?
વોર્ડ નંબર 1માં ઘણા બધા એવા કામ છે, જે સૌથી પહેલો પ્રશ્ન છે જે સફાઈનો, જે સફાઈના પ્રશ્ન છે એ 2 વર્ષથી અત્યારે બોડી શાસન નહોતું, સરકારી શાસન હતું, એ માટેથી હવે જેવી બોડી બે એટલે સૌથી પહેલાં તમામ વોર્ડ નંબર 1માં તળાજા નગરમાં સૌથી પહેલાં સફાઈનો પ્રશ્ન છે એ સૌથી પહેલાં સારી રીતે સફળતાપૂર્વક નિભાવશું અને સારા એવા નળ ગટરના જે નાના મોટા પ્રશ્ન હોય, સ્ટ્રીટ લાઇટના, એ સૌથી પહેલાં નાના મોટા પ્રશ્ન સોલ્વ કરશું અને તળાજા નગરની જનતાને ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ આપ્યો એની ઉપર પૂરેપૂરા અમે નિષ્ઠાપૂર્વક ખડી ઉતરશું.
અચ્છા, વોર્ડ નંબર 1માંથી જ તળાજી નદી પસાર થઈ રહી છે, હાલ ગટર જેવી નદી બની ગઈ છે, એના માટેનું કોઈ આયોજન ખરું આપણી પાસે?
એની માટે સૌથી પહેલું ગટરનું કામ જે એ છે કે અહીંયા બાવળિયા નાનથી સફાઈથી લઈને ગટરનું તમામ કામ થશે. કેમ કે અત્યાર સુધી 2 વર્ષથી બોડી નહોતી એટલે આમથી આમ થતું હતું શાસનના હિસાબે, પણ હવે જેવી સમગ્ર ભારતીય જનતા પાર્ટીની બોડી બે એટલે તમામ નળ ગટરથી લઈને જે તળાજા નદી જે પહેલાં વહેતી હતી એમ સારી રીતે સફળતાપૂર્વક બધું વ્યવસ્થિત થઈ જશે. અને અમારે તો વિશ્વાસ છે જે આપણા એમએલએ સાહેબે ભારતીય જનતા પાર્ટી અમને આપ્યો એમાં કોઈનો પ્રશ્ન ક્યાંય ચૂક નહીં રહે એવી અમારી ચારેયની દિલથી લાગણી છે અને બાંયધરી છે.